આણંદપુરના એક ખૂણામાં ઝૂંપડા જેવા માત્ર ત્રણ મકાનો પોતાના દેખાવથી આવતા જતાનું લક્ષ ખેંચી રહેતા જૂની ખખડ દજ આમલી ત્રણે મકાનોને ઢાંકતી ચારે તરફ ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા પતરાના પાટિયાના અને ગુણિયાના એમ અનેક રંગી થિગડા મારેલી ખડકી ખુલ્લી રહેતી અંદર એક ફાટેલ તૂટેલ સાદડી પર ઝૂમો ભીસતી પોતાનો હોકો ગગડાવતો બેઠો હોય ઝુમાએ સોના રૂપાના વાસણથી માંડીને ઠીકરાની ફૂટેલી હાંડલી સુધી બધા તડકા તડકાછાંયડા જોઈ લીધા હતા જન્મ્યો ત્યારે શ્રીમંત માબાપને ત્યાં એક હાથમાંથી બીજા હાથમાં ફર્યા કરતો હજી એને સાંભળતું હશે કે પોતે દસ વર્ષનો થયો ત્યારે હાથી પર બેસીને પરણવા નીકળેલો એ વખતે તેણે શોખ ખાતર એક પાડો પાડેલો આજ અનેક રંગો જોયા પછી બંને જણા વેણુ અને ઝુમો સાથે રહેતા વેણુ નામ વિચિત્ર હતું પણ જ્યારે પૈસાની છોડ આંગણે રેલાતી ત્યારે ઝુમાને અનેક મિત્રો હતા તેમાંથી કોઈક સાહિત્ય રસિક હિન્દુ મિત્રે પાડાને આવું કુમડું વેણું જેવું નામ આપી દીધેલું પછી તો એ ચાલ્યું ઝુમો લક્ષાધિપતિ હતો ભિખારી બની ગયો વળી ચડ્યો પાછો પડ્યો અને આજે છેવટ્યા ત્રણ તૂટેલા ઝૂપડામાં એનો બધો સામાન સચવાઈ રહેતો એકમાં વેણું બંધાતો વચ્ચે બારણું હતું તેમાંથી શેઠને નોકર આખો દિવસ એકબીજાની સામે જોઈને બેસી રહેતા અને ત્રીજા ઝૂંપડામાં ઘાસ ભરાતું અનેક મિત્રો આવ્યા ગયા મળ્યા અને ટળ્યા માત્ર ઝુમ્મો અને વેણુ બાળપણથી આજ સુધી અખંડ રહ્યા હતા આજ હવે વેણુની પીઠ ઉપર મોટી મોટી મશક ભરીને ઝુમ્મો સવારના પાંચ વાગ્યામાં નીકળતો વેણુની ઘંટડી ધીમે વાગતી હોય ને જુમ્મો એકાદ ગઝલ કે ગીત લલકારતો ચાલ્યો જતો હોય બારણે બારણે પાણી ભરી દીધા પછી શેઠને નોકર બંને પાછા વળતા જુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટામેટા કે ભાજી પોતાના શાક માટે અને બથ ભરીને ગદબ જેને વેણું પાછળથી ખાતો આવતો હોય પાડા માટે લીધા હોય બસ આ હંમેશાની ખરીદી આ જીવનને આટલું કામ એથી વધુ ક્યારેય કરવું નહીં કોઈ વધુ કામ આપે તો લેવું નહીં ને ઘરા કોઈ તેમાંથી ઘટે તો બીજાને ઘરાક થવા કહેવું નહીં બપોરથી માંડીને છેક સાંજ સુધી જુમો હોકો ગગડાવ્યા કરતો અને તેના સંગીતમાં લીન થતો હોય તેમ પેલો પાડો પણ માખીને ઉડાડવા કાન ફફડાવતો આંખ મીચીને ઊંઘતો હોય કે જાગતો સુતો હોય શેઠને નોકર બપોરથી સાંજ સુધી સામસામે એકબીજાને નિહાળ્યા કરતા છેક સાંજ બંને મિત્રો ફરવા કરતા અને નદીના કાંઠા સુધી જઈ પાછા વળતા વખતે સવારે કામ થોડું હોય તો સવારે પણ નીકળી પડતા એક દિવસ સવારે પાંચ વાગ્યે આ પ્રમાણે બંને ફરવા નીકળ્યા જોવાનો વિચાર હતો કે પાડો થોડું ઘણું ચરે તો સારું પણ વેણુને એમ લાગ્યું કે એમ બહાર ખાતા ફરવું એ ગૃહસ્થાયના લક્ષણ નહીં એટલે જુમો ખવડાવવાનું કરે તો પણ પાડો રણકીને સામો ઊભો રહે અને ના નહીં ખાવ એમ સ્પષ્ટ સંભળાવી દે અંતે જુમો થાક્યો ચાલ ત્યારે ઘેર જઈને ખાજે તને પણ લાડ કરવાની ટેવ પડી છે વિજય થયો હોય તેમ પાડો આનંદમાં રણક્યો પોતાના પૂંછડાને બરડા પર પછાડ્યું ને જુમ્માની સામે જોઈ કાન ફફડાવી રણક કરતો તે ચાલ્યો જીતના આનંદમાં પહેલા તો એ થોડુંક દોડ્યો જોજો હવે પાછો વાળું કે દોડવાનું છે જુમા એ મોટેથી ઠપકાથી બૂમ પાડી પણ તે પહેલા વેણુ તો રસ્તે ચડી ગયો હતો રસ્તામાં આડે રેલવેની સડક હતી જરાક ઉતાવળે ચાલતા પાડાનો પગ રેલના બે પાટાની વચ્ચે આવી ગયો પગને કાઢવા તેણે પ્રયત્ન કર્યો પણ ફોગટ ધબ દઈને નીચે બેસી ગયો ને જેમ જેમ પગ કાઢવા પ્રયત્ન કર્યો તેમ તેમ વધારે ને વધારે ભરાતો ગયો જુમો પાછળ હતો તે શ્વાસભેર દોડ્યો આવ્યો તેણે આવીને પાડાનો પગ લઈ આમ તેમ મચડ્યો પણ બધું વ્યર્થ આછું અંધારું ને આછો ઉજાસ હતો થોડે દૂર સિગ્નલનો હાથો નમેલો દેખાતો હતો જુમાના પેટમાં ધ્રાસકો પડ્યો ગાડી આવશે તો તે એકદમ રસ્તા તરફ દોડ્યો સવારના વહેલા ફરવા નીકળેલા બે શોખીન જુવાનોને તેણે આવતા જોયા

તમે મા બાપ ટેકો દો તો પગ નીકળી જાય જીવ બચે અમે તું દોડ દોડ ફાટક કહે એમ કહીને બંને જણા તો ચાલતા થઈ ગયા જુમો ફાટક તરફ દોડ્યો પણ ઘરમાંથી આવતા ઘંટીના અવાજ સિવાય કોઈ માણસ ફરકતું લાગ્યું નહીં એટલામાં છેટે ગાડીની સિસોટી સંભળાય જુમાએ ચારે તરફ એક નિરાશ દ્રષ્ટિ ફેંકી પણ માણસનું કોઈ છયું સરકુએ જણાયું નહીં ઝપાટાબંધ સિગ્નલના થાંભલા તરફ દોડ્યો સાંકળ ખેંચી ઘંટીના અવાજમાં તેનું સાદ સંભળાય તેમ હતું નહીં તેણે જોરથી બહારણામાં પાટું માર્યું એ કોણ એ ચાલો ભાઈ બહેન સિગ્નલ ફેરવો મારું જનાવર કચરાઈ જશે ઘેર કોઈ ભાઈ માણસ નથી બસ આટલા બેદરકાર જવાબની સાથે જ ઘંટી ફરીથી ગાજવા માંડી દોડો દોડો મારું જનાવર કપાય છે જુમાએ હતું તેટલું બળ કરીને ચીસ પાડી પણ એના કર્કશ પડઘા સિવાય શાંતિ જેવી હતી તેવી જ રહી જુમાએ આકાશ તરફ જોયું છેલ્લો તારો આથમતો હતો અજવાળું વધવાને બદલે ધુમ્મસ પથરાતું હતું ગાડીનો અવાજ તદ્દન નજીક આવતો ગયો તેણે પોતાની લાકડી ફેંકી દીધી યા પરવર્દિગાર તેણે મોટેથી બૂમ પાડી એટલું બોલીને જુમો એકદમ દોડ્યો વ્યર્થ મહેનત પછી વેણુ થાકીને હાફતો પડ્યો હતો તેની ગોદમાં તે ભરાઈ બેઠો વેણુએ તેને શાંત રીતે ખંજવાળિયા કર્યું દોસ્ત ભાઈ વેણુ આપણે બંને સાથે છીએ હો અને એમ કહીને જુમો છેક તેના પગ પાસે બેસી ગયો દર પડી ટ્રેનના ધબકારા વધ્યા સીસોટી પર સીસોટી થઈ જોશબંધ ફરતા પૈડા સંભળાયા ઝુમ્મો વેણુને ભેટી પડ્યો પણ જેવી ગાડી છેક પાસે આવી કે તરત જ પોતે બેભાન થાય તે પહેલા વેણુએ માથું ઉચક્યું અને પોતાના શેઠને બચાવવા એક ઝપાટે માથું મારીને તેને પાટાથી દૂર ફેંકી દીધો વેણુ પર થઈને આખી ટ્રેન ચાલી ગઈ તેના ધકધકતા લોહીના પ્રવાહથી ઝુમાનું કેડિયું ભીંજાઈ ગયું તેને કળ વળી બેઠો થયો ત્યારે લોહીના ખાબોચિયામાં ઢંકાયેલા થોડા છૂટાછવાયા ભાગ સિવાય તેના પ્યારા મિત્ર વેણુનું કાંઈ પણ નામ નિશાન રહ્યું ન હતું હજી પણ હંમેશા જુમો સવારમાં જ એકલો અશાંત એ રસ્તે ફૂલ લઈને આવતો દેખાય છે અને એના એક માનીતા પથ્થર પર ફૂલ મૂકીને વેણું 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 એમ ત્રણ બૂમ પાડીને ચાલ્યો જાય છે